તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આપણે જે સિત્તાવીસ દિવસે જે જીરાને પાણી આપ્યું હતું ત્યારબાદ પાણી જ નહોતું આપ્યું, તો તે જીરા પણ આપણે નેવું દિવસે પડામાંથી ઉપાડી અને શેરા વારી દીધા છે. તમે જોઈ શકો છો, આપણું જે બીજી વાડીનું જે જીરું હતું, બે બે વાડીના જીરા આપણે અત્યારે શેરાવારી અને કામ કમ્પ્લીટ કરી દીધું છે. હવે આપણે એક જ ખેતરનું જીરું બાકી છે. આ આપણે જે જીરું હતું તે માત્ર સિત્તાવીસ દિવસે પાણી આપેલ છે, ત્યારબાદ આ જીરાને પાણી આપેલું ન હતું અને તે છેલ્લે આપણે નેવું દિવસે જીરા ઉપાડી અને આપણે શેરા વારી દીધા છે. તમે જોઈ શકો છો, હજી આપણે ખેડૂત ભાઈઓ આ સાઈડમાં જે છે તે જીરું હજી બાકી છે, તે થોડુંક કાચું છે, એટલે જે જીરું કાચું હતું તે એમને રહેવા દીધું છે. આ સરિયા આ જે હરિયું જે છે જે અહીંયા એને આપણે પાણી આપેલ હતું એટલે તે કાચું છે, અને હજી સામે પણ થોડુંક બાકી છે, તે પણ પાણી આપેલું હતું છેલ્લે. એટલે કે જ્યાં રડતું હતું પાણી અને વધારે રડતું હતું અને જમીન જે હાવ કાંકરાવાળી હતી ત્યાં આપણે થોડુંક પાણી આપેલું, તો તે જીરા હજી ઊભા છે, એટલે એ બે એક બે દિવસની અંદર તે પણ ઉપડી જશે. બાકી તમે તમને ખેડૂત ભાઈઓ બતાવવાની કોશિશ કરીશ કે શેરાની અંદર દાણા કેવા છે. તમે જોઈ શકો છો, આવી કંઈક કન્ડિશન અત્યારે શેરાની છે અને દાણા જે છે તે આવી રીતના ભરાણા છે. તમે જોઈ શકો છો દાણાની કન્ડિશન ખેડૂત ભાઈઓ કંઈક આવી છે. કેવા જીરા થાય ખબર પડી જશે. તો આવી રીતના શેરાવારી અને કમ્પ્લીટ આપણું જીરું થઈ ગયું છે. આપણું માત્ર સિત્તાવીસ સિત્તાવીસ દિવસે પાણી આપી અને છોડી દીધું હતું આ જીરાને, કેમ કે આની અંદર થોડોક જમીનનો ઇસ્યુ છે, દેશી ખાતર નથી. બીજા નંબરમાં આની અંદર આપણે જે પોષક તત્વો વગરની જમીન હોવાથી આની અંદર સુકારો વગેરે પ્રોબ્લેમ કરતો હોવાથી માત્ર સિત્તાવીસ દિવસે આને પાણી છેલ્લું આપી અને અને રજા દઈ દીધી હતી. અત્યારે આ જીરું નેવું દિવસે આપણે ઉપડી ઉપડી અને આપણે શેરા વારી દીધા છે. તમે જોઈ શકો છો, અમે આને ખેડૂત ભાઈઓ શેરા કહી છીએ. અમુક વિસ્તારની અંદર ખેડૂતો કંઈક બીજા નામથી પણ ઓળખતા હોય છે. તો તમે આને શું કહો છો અને શું નામ આપો છો તે ખાસ કોમેન્ટની અંદર જણાવશો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અલગ અલગ વિસ્તારની અંદર આનું નામ અલગ અલગ છે. અને ઘણા ખેડૂતો તો આપણે જેમ અજમા આપણે જે જેમ અજમા આપણે અજમાનું જેમ ખરું કરી એટલે કે થળિયા ઉપર અને જીરા નીચે ઘણા ખેડૂતો એવી રીતના પણ કરતા હોય છે, જેથી કરીને તેને ઝાકળનો પણ ઇસ્યુ બહુ આવતો નથી. પણ આપણે તો જે જનરલી આ વસ્તુ જે છે તે જ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આપણું સિત્તાવીસ દિવસવાળું જીરું છે. હજી આપણે આપણું જે નયારા કંપની સાઈડ જે જીરા જે છે તે પણ થ્રેસરમાંથી કાઢ્યા નથી, એ હજી એમને પડ્યા છે. ખેડૂત ભાઈઓ, તે થ્રેસરમાંથી નીકળશે એટલે આપણે કહેશું કે આ વર્ષે કાળી ચરમી ત્યાં હતી એટલે આપણે ઉતારો કેવોક આવે છે તે વિડીયોના માધ્યમથી ખેડૂતો સુધી પુગાડશું. કેવું સહેલું નીકળે છે એ પણ જણાવશું. બે ચાર દિવસ પછી થ્રેસર આવી જશે એટલે જીરા કાઢવાના થશે એ વાડીના.
ત્યારબાદ આ વાડીના કદાચ નીકળવા નીકળી જશે. તો તમે જોઈ શકો છો આવી કન્ડિશન કાંઈક જીરાની અત્યારે છે. ઘણા ખેડૂતો આવી રીતના શેરા વારેલા હોય તેમાં પણ એમ પિસ્તાલીસનો છંટકાવ કરતા હોય છે. અમુક ખેડૂતો ડીડીટી વગેરે એવું કાંઈક છાંટતા હોય છે ઉપર, પણ અમે કંઈ કોઈ વસ્તુ છાંટતા નથી. તો તમે ખરેખર ખેડૂતો શું છાંટતા હોય છે ઉપર? એમ પિસ્તાલીસ છાંટવો જોઈએ કે ડીડીટી ઉપર કોઈ છાંટતા હોય એવું કોઈ છાંટતા હોય તો કે નીચે છાંટતા હોય એવું ઘણા ખેડૂતો કરતા હોય, તો ખરેખર તે કરવું જોઈએ કે કેમ? તો ખેડૂતને ખાસ કોમેન્ટ કરજો, તમે એવું કરો છો કે કેમ? અમે ક્યારે એવું કંઈ કરતા નથી. એમ પિસ્તાલીસ પણ ઉપરથી પછી છંટકાવ કરતા નથી. ટૂંકમાં શેરો વળી ગયા પછી અમે જીરાને ખરેખર ખાસ કાંઈ કરતા નથી, એમને ડાયરેક્ટ લઈ લઈએ છીએ. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ. ખાસ ખેડૂત ભાઈઓ, ચેનલ અંદર નવા હોય હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખેડૂત ભાઈ, વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઇપનું નિશાન આવશે, તે પણ દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમારા સુધી પૂગતા રહે. તો ખેડૂત ભાઈ, બસ હલમન હાલાર, ફરી એક વખત મિત્રો મળીએ અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો.